નવરાત્રિની પાવન પ્રસંગે સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. આરાધના અને શક્તિના પર્વની સૌને મારી શુભકામનાઓ. હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા આજે માંડવી મધ્યે છેલ્લા અનેક વર્ષોથી નવરાત્રિનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કન્યા પૂજન કરવામાં આવે છે, ત્યારબાદ આરતી અને ત્યારબાદ રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવે છે. હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ શ્રી ભાઈ શ્રી રઘુવીરસિંહજી જાડેજાના નેતૃત્વમાં આ વર્ષોથી અહીંયા ગરબીનું આયોજન થાય છે. સાથે સાથે ભુજ મધ્યે, અંજાર મધ્યે, ગાંધીધામ મધ્યે પણ એનું આયોજન કરવામાં આવે છે. અને આપણે બધા જાણીએ છીએ કે અલગ અલગ જગ્યાએ પણ આજે ગામડાઓની અંદર, શહેરીઓની અંદર, અલગ અલગ શહેરોની અંદર, અલગ અલગ વિસ્તારોની અંદર મા આરાધનાના પર્વની આપણે સૌ, મા શક્તિના પર્વની આપણે સૌ ઉજવણી કરીએ છીએ, મા પાસે ભક્તિ કરીએ છીએ અને સાચા અર્થની અંદર આપણે સૌ સાથે મળી કરીને જ્યારે આવા તહેવારો અને પ્રસંગોની ઉજવણી કરતા હોઈએ, એને અનેરી રીતે આપણે ઉજવણી કરતા હોઈએ. હિન્દુ યુવા સંગઠન દ્વારા એક અનેરી રીતે એની ઉજવણી કરવામાં આવે છે અને સૌ પ્રથમ કન્યા પૂજન કરવામાં આવે છે. હું સમસ્ત હિન્દુ યુવા સંગઠન ટીમને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.